નમસ્કાર. બીબીએન પ્રાયોજિત મુઠ્ઠી ઉંચેરા માનવીના બીજા ભાગમાં આપનું સ્વાગત છે. આજના આ ભાગમાં આપણે ગોપાલપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી શૈલીનબેન ડાભીને મળવાના છીએ. શૈલીનબેન 12 વર્ષ પહેલાં આ સ્કૂલમાં એચટાટ પાસ કરીને આચાર્ય તરીકે જોડાયા, ત્યાંથી લઈને આજે તેમની પાસે આણંદ જિલ્લાના બીટ નિરીક્ષક સુધીનો ચાર્જ છે. તેમજ તેમની કાર્ય પદ્ધતિને અને તેમના કાર્યોને આણંદ જિલ્લાના શ્રેષ્ઠ આચાર્ય તરીકેનો પારિતોષિક પણ અપાવી ચૂક્યું છે. હવે આટલી મોટી લાંબી યાત્રા અને આ સફર કેવી રીતે તેમણે પાર કરી તે માટે આવો શૈલીનબેન સાથે આપણે રૂબરૂ થઈએ છીએ. શૈલીનબેન, બીબીએનમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
શૈલીનબેન, તમે જ્યારે આ શાળામાં પહેલી વખત 2012માં આવ્યા ત્યારે તમારી સામે કયા પડકારો હતા?
સૌથી પહેલા હું 3/9/2012માં ગોપાલપુરા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે નિમણૂક પામી.
હમ
શાળા તો જો કે ત્યારે પણ જોઈને ગમે એવી હતી જ,
હમ
અને આણંદ જિલ્લામાં કદાચ સૌની પ્રથમ પસંદગી હોય એવી શાળા હતી કે મને આ મળે, અને મારું મેરિટ સારું હોવાથી મને આ શાળા મળી.
હમ
આ શાળામાં પડકાર મુખ્ય એ હતા કે એની હાજરી ઓછી હતી.
હમ
કોઈ પણ શાળાને આપણે આગળ લઈ જવી હોય તો એમાં અગત્યની વસ્તુ એની હાજરી છે. જો બાળકો જ ના હોય તો તમે કોઈ પ્રોજેક્ટ કે કશું સફળ કરી શકો નહીં, અને એના માટે મેં સૌથી વધારે કામ કર્યું.
હમ હમ
એની પાછળ અમને જોવા મળ્યું કે સામાજિક કુરિવાજો હતા, બાળકોનું આરોગ્ય હતું, બીજા એવા ઘણા નાના મોટા પ્રશ્નો હતા જેના કારણે શાળાની હાજરી ઓછી રહેતી હતી.
હમ
એટલે એના પર અમે મુખ્ય ફોકસ કર્યું.
હમ કર્યું કર્યું.
અને બીજી વાત હતી દાન અને ગામમાં સામાજિક લોકફાળાની. ગામમાં એનઆરઆઈ ને ઘણા બધા એવા હતા જે દાન આપી શકે, પણ શાળા સાથે એમનો સંપર્ક ન હતો.
સંપર્ક, યસ.
એટલે એમની સાથે મેં સારો સંપર્ક કેળવી, ક્યાં ક્યાં પ્રશ્નો છે, શાળાને નુકસાન પણ ખૂબ થતું હતું. એ વખતે શાળા છૂટ્યા પછી ગામના થોડાક અસામાજિક તત્વો આવીને દૂષણ કરતા હતા, રમતા હતા, ગમે ત્યાં દિવાલો બગાડતા હતા. એ બધી સમસ્યાઓ મારી સામે હતી અને એ મુખ્ય સમસ્યાઓ માટે મેં કામ કર્યું. ગામના આગેવાનો, સરપંચ, તલાટી બધાને મળીને ગ્રામ સભામાં ઉપસ્થિત રહી.
હમ
મારું વિઝન આ શાળા માટે, આ ગામ માટે શું છે અને બાળકો કેટલા ટેલેન્ટેડ છે, આપણે શું કરી શકીએ છીએ, એ બધા સાથે ચર્ચા કરી અને આગળ કામ કર્યું.
શલીનબેન, આપે જણાવ્યું કે ઘણા બધા કુરિવાજો અને ડ્રોપ આઉટ રેશિયો તે સમયે ઘણો વધારે હતો, તો એ બાળકોને ધીમે ધીમે આપ ગ્રામ સભાનું આયોજનમાં આપ જોડાયા અને ઘણું બધું આપે આ શાળાને લગતું કર્યું. તો એમાં અત્યારે આપની શાળાની પ્રગતિ છે, અત્યારે આપની શાળાની જે પરિસ્થિતિ છે એ પણ અમારા દર્શકોને જણાવશો.
દીપકભાઈ, વાત કરું તો હાલ ગોપાલપુરા પ્રાથમિક શાળા જિલ્લામાં સતત 5 વર્ષથી A+ grade સાથે પ્રથમ નંબરે છે આણંદ જિલ્લામાં.
Very good.
હવે ગુણોત્સવ વિશે ઘણા બધા જાણતા જ હશે કે એમાં શાળાના તમામ પાસાઓનું મૂલ્યાંકન કરવામાં આવે છે સરકારશ્રી દ્વારા. આ તમામ પાસાઓના મૂલ્યાંકન લગભગ આ ગુણોત્સવનો કાર્યક્રમ ઘણા દસેક વર્ષથી ચાલે છે. જ્યારે હું આ શાળામાં આવી ત્યારે આ શાળાનો ડી ગ્રેડ હતો.
ઓકે.
એજ્યુકેશનથી માંડીને બધા જ ક્ષેત્રોમાં અમે ખૂબ જ ઝીણવટપૂર્વક અમારું એનાલિસિસ કર્યું કે આપણે ક્યાં કામ કરવાની જરૂર છે અને ત્યાંથી ચાલુ કર્યું.
હમ હમ હમ
સૌથી પહેલા અમે એવું વિચાર્યું કે શાળા બાળકોને આવવી ગમે એવી હોવી જોઈએ અને એના માટે અમે ખૂબ કામ કર્યું.
હમ હમ
લગભગ 2013માં જ્યારે સ્માર્ટ ક્લાસનો કોન્સેપ્ટ નવો હતો, થોડીક જ ખાનગી શાળાઓ સિવાય ક્યાંય સ્માર્ટ ક્લાસ નહોતા.
નવ ક્યાંય નહોતું. હા,
એ વખતે અમે ગોપાલપુરા શાળામાં 3 દાતા દ્વારા સ્માર્ટ ક્લાસ ચાલુ કર્યા, જેનાથી બાળકો સારું એક્સપિરિયન્સ કરી શકે અને ભણી શકે અને એમને દરરોજ શાળાએ આવવાનું ગમે.
બરાબર. હમ
પછી વાત કરીએ હાજરી માટે અમે આરોગ્યની કાળજી ખૂબ જ લઈએ છીએ.
હમ
બાળકોનું હેલ્થ ચેકઅપ સરકારશ્રી દ્વારા 2 વખત તો કરવામાં આવે જ છે, એ સિવાય બીજી એનજીઓ દ્વારા અમે એનું બ્લડ ટેસ્ટ, એને એનિમિયા છે, એને બીજો કોઈ રોગ છે, એના નખ વાળ બધું ચોખ્ખું રહે એની પર્સનલ કેર કરે છે જે તે શિક્ષકો અને અમે.
હમ હમ
અને એવી રીતે અમે બાળકો જે વારે વારે બીમાર પડતા હતા, એમના ઇમ્યુનિટીને લઈને જે પ્રોબ્લેમ હતા એ બધા ઓછા થતા ગયા અને આજે શાળાની લગભગ 92% જેટલી હાજરી છે.
હમ હમ
અત્યાર સુધીના બધા ગુણોત્સવમાં અમને 80થી 90% માર્ક્સ હાજરીના મળ્યા છે, એટલે બાળકો એમાં પણ સારું કરી રહ્યા છે.
વેરી ગુડ. હમ
બીજી વાત કરું કલા મહાકુંભની, જે રાજ્ય સરકારે લગભગ 5એક વર્ષથી ચાલુ કર્યો છે કે બાળકોમાં રહેલી ટેલેન્ટ બહાર આવે, બાળકો ખાલી પુસ્તકીય જ્ઞાન ન મેળવે
હમ હમ
પણ બીજું પણ જ્ઞાન મેળવે. એટલે એના માટે અમે અહીંયા આગળ સ્કેટિંગના ક્લાસ ચાલુ કર્યા છે. સ્વિમિંગ પણ બાળકો શીખી અને આગળ જાય છે ખેલ મહાકુંભમાં. કલા મહાકુંભમાં લોકવાર્તા છે, બાળ વાર્તા અને સૌથી વધારે અમારું સ્કૂલ બેન્ડ, જે સતત 4 વર્ષથી રાજ્ય કક્ષા સુધી પહોંચ્યું છે.
હમ
અને એની પાસે માટે અમે ઘણા બધા પ્રોફેશનલ સાધનો વસાવ્યા છે, પ્રોફેશનલ માણસોને બોલાવીને ટ્રેનિંગ પણ અપાવી રહ્યા છે.
હમ હમ હમ
જે અત્યારે બેન્ડમાં એવું કહી શકાય કે ખૂબ જ ઓછા બેન્ડવાળા એવા છે જે ઇન્સ્ટ્રુમેન્ટ વગાડી શકે છે, એવા ઇન્સ્ટ્રુમેન્ટ અમારી શાળાના બાળકો વગાડે છે.
હમ બરાબર
એ અમારા માટે ગર્વની વાત છે અને આ એ જ સરકારી શાળાના બાળકો છે જે આ બધું કરી શકે છે.
કરી શકો.
બીજી ખાસ વાત શાળાની કરું તો 2021માં શાળાએ દિલ્હીથી જે આયોજિત થાય છે નેશનલ કક્ષાનો આઈજીબીસી ગ્રીન એવોર્ડ, જે ગ્રીન બિલ્ડિંગ સ્પર્ધા છે, એમાં ભાગ લીધેલો.
આ જે સ્પર્ધા છે એમાં લગભગ 283 શાળાઓ હતી, જે ખાનગી અને ઇન્ટરનેશનલ શાળાઓ હતી. ફક્ત ગોપાલપુરા એકલી જ શાળા એવી હતી જે સરકારી શાળા હતી અને ગુજરાતી માધ્યમની શાળા હતી.
અરે વાહ.
અમે બાળકોને એક નવો એક્સપિરિયન્સ મળે અને કંઈક આપણે પર્યાવરણમાં કરી શકીએ એ સાથે જ એમાં ભાગ લીધેલો, અને અમને પણ એ નવાઈ લાગી કે અમારા બાળકો ગુજરાતી માધ્યમના ધોરણ 8ના બાળકોએ દિલ્હીની જે જ્યુરી હતી એને એટલી ઇમ્પ્રેસ કરી, અમારા આઈડિયાઝ એમને ગમ્યા અને અમારું બેનિફિટ ટુ સોસાયટી કેટેગરીમાં પ્રથમ નંબર આવ્યો અને શાળાને 4 લાખ જેટલું ત્યાંથી અમને ભંડોળ મળ્યું છે, જેનાથી અમે શાળાને ગ્રીન બિલ્ડિંગ બનાવી શક્યા છીએ.
અરે વાહ.
આ એક શાળા માટે મોટું અચીવમેન્ટ હતું. બીજી વાત કરીએ સરકારશ્રીના સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોગ્રામની, જે 2021માં કોવિડ વખતે સરકારે લોન્ચ કર્યો હતો અને ત્યારે લગભગ બધી સરકારી શાળાઓ બંધ હતી અને અમારે એવા ગોલ અચીવ કરવાના હતા કે બાળકોએ ખૂબ જ ઓછા સમયમાં વધારે અચીવમેન્ટ કરવાનું. અમે ઘરે ઘરે શિક્ષણ આપ્યું અને જલ્દી પહોંચી વળવા માટે મેં સૌથી પહેલા ઓનલાઈન શિક્ષણ ચાલુ કર્યું, જેને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ઘણા બધા ન્યૂઝે એનો નોંધ લીધી હતી અને શાળાએ ચાલુ કર્યું, એનો અમને ઘણો ફાયદો છે.
નોંધ લે.
આજે શાળામાં લગભગ 85% બાળકો એવા છે જે સારી રીતે વાંચી, ગણી, લખી શકે છે, જેને FLN કહીએ છીએ. બીજી ઘણી બધી પરીક્ષાઓ છે સ્પર્ધાત્મક, એમાં બાળકો આગળ સારું કરી રહ્યા છે.
આ જાણીને ખૂબ આનંદ થયો શૈલીનબેન કે તમે બાળકોના વિકાસ માટે કેટલું બધું કામ કરી રહ્યા છો. એક નાનકડી બાબતથી લઈને છેક સ્માર્ટ ક્લાસ સુધી આપ પહોંચ્યા છો. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જેવા મેગા અખબારે આપની નોંધ લીધી છે. પણ શૈલીનબેન, શૈક્ષણિક સેવાઓની સાથે સાથે એમ કહીએ કે કોઈ પણ ગામનો અરીસો એ શાળાની બિલ્ડિંગ અને શાળાના બાળકો છે, તો તમે શાળા થકી આ ગામની સામાજિક સેવાઓ કોઈ કરો છો કે તમારા બાળકો આ ગામમાં સામાજિક રીતે જ્યારે ઊભા રહેશે ત્યારે એ એમ કહી શકે કે અમે આ શાળાના બાળકો છે? તો ગામ સ્કૂલની સામાજિક સેવાઓ વિશે બોલો.
હા દીપકભાઈ, શાળાની જવાબદારી છે કે સારા નાગરિકો તૈયાર કરે અને અમારી શાળા એ એક આઈકેન શાળા છે.
તૈયાર કરો.
ગત વર્ષે સરકારશ્રી દ્વારા સ્કૂલ લીડરશીપ પ્રોગ્રામ ચલાવવામાં આવ્યો, જેના અંતર્ગત શાળાના બાળકો એમની સામાજિક સમસ્યાઓ સમજે અને એક સારા નાગરિક બનવા માટે આગળ આવે એ એનો અપ્રોચ હતો. એના અંતર્ગત અમે એક પ્રોગ્રામ ચલાવ્યો, ડિઝાઇન ફોર ચેન્જ. બાળકોના મગજ આપણે એવી રીતે તૈયાર કરીએ કે એ ચેન્જ માટે ડિઝાઇન થાય, કે આ સમાજમાં બદલાવ લાવવો છે. આપણે રસ્તે જતા હોય અને પથ્થર પડ્યો છે તો આપણે એવું ના કહીએ કે કોક આવીને હટાવશે, પણ હું જાતે હટાવું તો બીજાને ના નડે. એ અપ્રોચથી અમે શાળામાં કામ કરીએ છીએ.
બાળકોએ ગયા વર્ષે સમસ્યાઓ પણ બાળકોએ જ શોધી કે આપણી શાળામાં, ગામમાં કઈ સમસ્યા.
કઈ સમસ્યાઓ છે?
અમારી શાળા પર્યાવરણ જાગૃતિના ઘણા અભિયાનો ચલાવે છે, એટલે ધોરણ 8ના બાળકો શોધી લાવ્યા કે અમારા ગામમાં, અને એમ પણ બધાને ખબર છે કે ચરોતર પંથકમાં પાણીની ખોટ નથી.
નથી.
ગામમાં લગભગ 3 વખત પાણી આવે અને મોટા ભાગના ઘરે એવું હોય કે એમના નળે ચકલી જ નહીં, નળ જ નહીં, ખુલ્લા નળ, અને પાણી એમ જ જ્યાં સુધી 2 કલાક આવે ત્યાં સુધી ચાલ્યા જ કરે.
ખુલ્લા નળ. ચાલ્યા જ કરે.
એટલે બાળકો એવું શોધી લાયા કે બેન, જો આ પાણીનો કેટલો બધો વ્યય થાય છે, આપણે આના માટે કશું કરીએ, આપણે નળ લાવીને લગાવીએ તો કમસે કમ એનો ઉપયોગ ના હોય ત્યારે તો એ બંધ કરે.
હમ હમ હમ
આ પ્રોજેક્ટમાં એવું હતું કે બાળકો સમસ્યા શોધે, એનું સમાધાન શોધે અને કરે.
હમ
એટલે બાળકોની એ ટુકડીએ જાતે જ નક્કી કર્યું કે આપણે એના માટે ભંડોળ ક્યાંથી લાવીશું, કારણ કે નળ લાવવા માટે પણ બાળકોને પૈસાની જરૂર પડે.
પૈસાની જરૂર પડે. હા.
એટલે એ લોકોએ જ નક્કી કર્યું. સાથે એક બીજી વાત કહું કે શાળા લગભગ 4 વર્ષથી પ્લાસ્ટિક મુક્ત ગોપાલપુરા અભિયાન ચલાવે છે.
હમ
એમાં દર શનિવારે બાળકો ગામમાંથી એકત્રિત કરેલું પ્લાસ્ટિક લાવે છે અને અમે એને રિસાયકલ માટે આગળ મોકલીએ છીએ.
હમ હમ
ગયા વર્ષે શાળાએ લગભગ 85 કિલો જેટલું પ્લાસ્ટિક ભેગું કર્યું છે અને મોકલ્યું છે.
હમ
ખાલી ગોપાલપુરા ગામમાંથી જ નહીં, બાળકો એમના મામાના ઘરે જાય ત્યાંથી પણ પ્લાસ્ટિક વીણી લાવે છે.
હમ.
એટલે એમને એક ટેવ એવી પડી છે કે આપણે પ્લાસ્ટિક ફેંકવું નહીં અને હોય તો લઈ લેવું, રિસાયકલ થાય એવું હોય બધું અમે મોકલી દઈએ છીએ.
પ્લાસ્ટિક ફ્રી, હા, લઈ લો. હમ
તો બાળકોએ જાતે જ એ રિસાયકલ પ્લાસ્ટિકમાંથી ભંગારમાં જે પ્લાસ્ટિક આપી શકાય એ વેચી અને લગભગ 1000 રૂપિયા ભેગા કર્યા અને એમાંથી 65 જેટલા નળ લાવ્યા.
હમ હમ
જાતે જ 8મા ધોરણના બાળકો ગામમાં બધે જ ફરી અને નળ લગાવી આવ્યા, ડોર ટુ ડોર બધાને સમજાવી આવ્યા કે પાણીનું શું મહત્વ છે.
હમ. અરે વાહ.
અને લગભગ એનાથી ઘણો ફેર પડ્યો. ગામમાંથી અમને એવા રિવ્યુ મળ્યા કે બાળકો આ કરી રહ્યા છે તો અમારે કરવું જોઈએ.
હમ
ઘણાએ પોતાના ઘરે જાતે લગાવ્યા નળ અને જાણીને અમને ખૂબ જ આનંદ થયો.
હમ.
બીજી વાત કરું ધોરણ 6ના બાળકોની, એમણે પણ આવો જ એક સામાજિક દૂષણ દૂર કરવાનો પ્રયત્ન કર્યો. ગામમાં ઘણા બધાના વાલી ખૂબ જ નાની ઉંમરમાં દારૂ અને વ્યસનમાં જતા રહ્યા હતા.
મસાલા ગુટખા. હમ.
એમને ઘણી આર્થિક રીતે પણ તકલીફો પડતી હતી. એટલે એમણે નક્કી કર્યું કે આપણા ગામમાં આવા જે લોકો છે એમને આપણે શોધીને એમને એમનું વ્યસન દૂર કરાવીએ.
દૂર કરી. હમ
એટલે બાળકો સાંજે શાળા છૂટ્યા પછી પોસ્ટર સાથે નજીકના દુકાન ગલ્લાએ ઊભા રહેતા હતા અને જે વ્યસન માટે આવે એમને સમજાવતા હતા કે આમાં ચિત્ર છે એવું તમને થશે, તમારા ઘરે બધા છે, આવું ના કરો.
હમ હમ.
અને તમને જાણીને નવાઈ લાગશે કે મારા ગામમાંથી 5 વાલી મને આવીને મળી ગયા કે બેન, આ પ્રોજેક્ટથી મારી દીકરીએ મને સમજાવ્યું અને મેં આ છોડ્યું છે.
પણ બેન, આ તમે આ પ્રોજેક્ટ જ્યારે લાવ્યા ત્યારે જે દુકાનો વાળા છે એમનો વિરોધનો તમારે સામનો કરવો પડ્યો હશે, તો એ વિરોધ સામે તમે કેવી રીતે ઝઝૂમ્યા?
હા, સાચી વાત છે.
એના માટે અમે સરપંચશ્રીને આવેદન આપ્યું કે શાળાની નજીકમાં આમ તો નિયમ એવો છે કે દુકાન કે ગલ્લો ન હોઈ શકે, અને જો હોય તો એ 18 વર્ષથી ઉપરનાને જ આપી શકે.
ન હોઈ શકે. હમ
એટલે સરપંચશ્રીએ પણ અમને સપોર્ટ કરી અને ત્યાં એ પ્રકારના પોસ્ટર લગાવ્યા કે બાળકોને તો નહીં જ આપો, અને વ્યસન છોડ્યા પછી પણ એમને તકલીફ પડી રહી છે તો એના માટે શું કરી શકાય એ પણ બાળકોએ સમજાવ્યું કે અમુક પ્રકારની આયુર્વેદિક દવાઓ છે, તુલસી છે, એ બધાથી તમને ફાયદો થાય છે.
હમ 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 હમ
એવું કહી શકાય કે અમારા શાળામાં એક મધ્યાહન ભોજનમાં જે બધું સામાન લઈને આવે એ કર્મચારીએ પણ છોડી દીધું કે બેન મેં પણ વ્યસન છોડ્યું છે.
Very good.
એટલે આવી ઘણી બધી સામાજિક સમસ્યાઓ અમે હલ કરવા માટે બાળકોએ તૈયારી બતાવી છે અને આવતીકાલ દેખાઈ રહી છે ગોપાલપુરાની જે એક સારી હશે અને જેના થકી આપણે એક સારો સમાજ અને સારો દેશ બનાવી શકીશું.
યસ. શૈલેનબેન, આપને અંતિમ પ્રશ્ન પૂછું કે અમે જ્યારે આ શાળામાં પ્રવેશ્યા ત્યારે એક તો તમારી શાળાની સ્વચ્છતા અમને આકર્ષિત કરી ગઈ, બીજું કે આપે આ ગ્રીનરી જે આ શાળાની મધ્યે જુદા જુદા ફૂલ છોડ, એક ઔષધિ બાગ પણ આપે શરૂ કર્યો છે, એ જોઈને અમને થોડું આશ્ચર્ય પણ લાગ્યું અને આનંદ પણ થયો.
હા,
તો હવે આટલું તો તમે મેળવ્યું જ છે, હજુ તમારું વધારે વિઝન શું છે?
સાચી વાત. કદાચ શાળા એવી જગ્યા છે ત્યાં તમે જેટલું કરો એટલું ઓછું પડે.
હમ
આ બાળકોના સર્વાંગી વિકાસ માટે હજી ઘણું કરવું બાકી છે.
હમ
ગોપાલપુરાના શાળાઓ નેશનલ કક્ષાએ ઝળકે, દેશનું નામ રોશન કરે, કશું બને, પોતાના પગભર થાય, મા બાપને ને બધાને ગર્વ લેવડાવે, એ પ્રકારના કામ અમે બાળકો કરે એવું ઈચ્છીએ છીએ અને એ દિશામાં અમે આ બધું કામ કરી રહ્યા છે.
હમ હમ હમ
શાળાની ગ્રીનરી, શાળામાં ઔષધિ બાગ છે, લગભગ 60 થી 70 જાતની ઔષધિ અમે ઉગાડી છે કે બાળકો જાણી શકે અને એનો ઘરેલું ઉપયોગ કરીને નાના મોટા રોગ દૂર કરી શકે અને બીજાને પણ માર્ગદર્શિત કરી શકે.
હમ કરી શકે, મટાડી શકે.
શાળામાં કિચન ગાર્ડન પણ છે, જેનું કિચન આપણે ઓર્ગેનિક ફાર્મિંગ અમે કરી રહ્યા છે અને એનાથી એ મધ્યાહન ભોજનમાં વાપરે છે અને બાળકો ઓર્ગેનિક ફાર્મિંગ પણ શીખી રહ્યા છે.
Very good.
એટલે લગભગ જે બધું બાળકો સારા પર્યાવરણ અને સારા નાગરિક બનવા માટે જરૂરી હોય તમામ પ્રકારનું મૂલ્ય શિક્ષણ અમે આપી રહ્યા છે.
હવે ઘણી વખત એવું બને શૈલીનબેન કે તમારું વિઝન જોરદાર હોય, તમારો ઉત્સાહ જોરદાર હોય, પણ ઘણી વખત એવું બને કે સ્ટાફના સભ્યોનો સહકાર ઓછો મળતો હોય અથવા તો ક્યાંક ક્યાંક ને ક્યાંક કશું ખૂટતું તમને લાગે. તમારી શાળાનો સ્ટાફ તમને કેટલો સહકાર આપી રહ્યો છે?
સ્ટાફની વાત કરું તો હું બહુ નસીબદાર છું એવું કહીશ કે મારી પાસે શરૂઆતથી 9 બહેનો છે.
હમ એમાં એક પણ પુરુષ નથી તમારી શાળામાં?
હાલ લગભગ 6 એક મહિનાથી એક ભાઈ બદલી કરાવીને આવ્યા છે, પણ શરૂઆતથી મારી શાળામાં 9 બહેનો રહી છે અને અમે અમારા બધાનું જાણે એક વિઝન હોય, એક મત.
હમ
અમારો એક મંત્ર છે કે ટુગેધર we achieve મોર.
હમ.
અને અમે એ સાબિત કરી રહ્યા છે દરેક ક્ષેત્રે.
હમ
મારી પાસે ભાઈઓ ના હોવા છતાં મારા બાળકો સ્કેટિંગ શીખી રહ્યા છે, જિલ્લા કક્ષાની, રાજ્ય કક્ષાની સ્પર્ધાઓમાં જઈ રહ્યા છે.
હમ
અમરેલી, ભાવનગર, બોટાદ, ત્યાં અમે 2-2 3-3 દિવસ બાળકોને લઈને જઈએ છીએ.
હમ
બહેનો હોવા છતાં બહેનો એમનો એક્સ્ટ્રા ટાઈમ આપે છે. આ બધું જ શાળા સમયમાં કરવું શક્ય નથી.
નથી.
બાળકો માટે અમે એક્સ્ટ્રા ટાઈમ પણ આપીએ છીએ. અમારા દરેકના વિઝનમાં સૌથી પહેલા શાળા હોય છે અને પછી ઘર છે, અને અમે એવી રીતે જીવીએ છીએ.
હમ હમ
એટલે એમાં અમને ઓછી તકલીફ પડી રહી છે.
હમ શૈલીનબેન, જોયું આપણે અને તમે જણાવ્યું એ મુજબ કે ખૂબ જ કામ કરી રહ્યા છો બાળકો માટે, બાળકોના ભવિષ્ય માટે, ગામની સામાજિક સમરસતા. અમે જોયું તો યુનિફોર્મમાં જેન્ડર ઇક્વેલિટી. શૈલીનબેન, આપે જણાવ્યું મુજબ શાળાની ખૂબ પ્રગતિ છે અને આપ ખૂબ મહેનત કરો છો, આપ અને આપનો સ્ટાફ. તો આપને બધી પ્રેરણા ક્યાંથી મળે છે?
દીપકભાઈ, પ્રેરણાની વાત કરું તો હું એક શિક્ષક કુટુંબમાંથી આવું છું.
હમ
મારા પિતાશ્રી ભગવાનદાસ ડાભી એમયુ પટેલ હાઈસ્કૂલમાં શિક્ષક હતા અને મેં એમને કામ કરતા જોયા છે દિલ દઈને.
હમ
મારા પતિ છે મિતેશ કુમાર મેકલિન, એ પણ મારી બાજુની શાળામાં જ આચાર્ય છે.
હમ
એ પણ એટલું જ મન દઈને કામ કરી રહ્યા છે.
હમ
બધા પાસેથી હું એ શીખી છું કે આપણે જ્યાં છીએ ત્યાં આપણી ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવીએ.
હમ
એ ઉપરાંત મારા ધાર્મિક સંસ્કારો મને શીખવે છે કે આપણે શાળા એ એક માનવીય મૂલ્યોને ઘડતરની જગ્યા છે અને એ બાળકોને આપણે તૈયાર કરવા માટે, એમનામાં મૂલ્ય સિંચન કરવા માટે જે કંઈ કરવું જોઈએ એ બધું કરવું જોઈએ.
હમ હમ હમ
અને એક સ્ત્રી તરીકે પણ હું એવું વિચારું કે નિષ્ઠા અને ફરજ એ આપણા માટે અગત્યની છે.
હમ
એટલે એમાં એ બધામાંથી મને પ્રેરણા મળે છે અને હું કાર્ય કરું છું.
હમ
વાત કરું તો મારી સાસરી પક્ષેથી પણ મને ઘણો સપોર્ટ છે, કારણ કે એક આચાર્ય તરીકે શાળા સમય પછી રોકાવું, કામ કરવું, બહાર જવું 2-3 દિવસ, એ બધું એક વર્કિંગ વુમન માટે અઘરું હોય.
હમ
પણ ઘરે મારા સાસુ છે, પહેલા નણંદ હતા, એ બધા પણ ઘણું બધું મારું સાચવી રહ્યા છે, જેના કારણે હું આ બધું કરી રહી છું.
હમ કરી રહ્યા છો.
હું જાહેરમાં એમનો પણ આભાર વ્યક્ત કરીશ કે મારા મા બાપ, કુટુંબીજનો, મારા ધાર્મિક ધર્મસભા અને ઘણા બધા મારા સાથી મિત્રો જે મને આ બધામાં સપોર્ટ કરી રહ્યા છે, જેના કારણે હું હજી વધુ ને વધુ કરું એવી મને પ્રેરણા મળ્યા કરે છે.
હમ હમ બીબીએન સાથે આવી લાંબી વાત કરવા બદલ આપના અનુભવો અને આપની કાર્ય પદ્ધતિ અમને ખૂબ જ પસંદ આવી છે. અમારી મુલાકાત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર શૈલીનબેન. આપ આપના વ્યસ્ત સમયગાળામાંથી પણ અમને મુલાકાત આપી છે એ બદલ શાળા પરિવાર અને આપનો બીબીએન આભાર માને છે. મિત્રો, અત્યારે આપણી પાસે ગોપાલપુરા પ્રાથમિક શાળાના એક અન્ય શિક્ષિકા બેન ભૂમિબેન ગોહેલ છે.
ભૂમિબેન ગોહિલ ગત વર્ષે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળામાંથી બદલી પામીને અહીં આવ્યા છે. ભૂમિબેન, તમે આ સ્કૂલમાં જ આવવા માટે કેમ પસંદ કરી અને આ સ્કૂલમાં આવ્યા પછી આ સ્કૂલનો અને આપના આચાર્યશ્રીનો અનુભવ કેવો રહ્યો? કારણ કે ઘણી વખત એવું બને કે આચાર્યશ્રી ખૂબ ઉત્સાહી હોય, આપણે વધારાનું કામ કરવું પડે કે વધારે સમય આપવો પડે, પણ એમની વાત પરથી લાગ્યું કે આપ ખૂબ જ આપ સૌ સાથે મળીને ખૂબ કામ કરી રહ્યા છો. તો કેવો અનુભવ આપનો, કેવો અનુભવ રહ્યો અને કેમ આપે આ જ શાળા પસંદ કરી?
અનુભવની વાત કરું તો એવું છે કે હું જ્યારે શિક્ષક બનવાનો વ્યવસાય પસંદ કર્યો ત્યારે મને એવું હતું કે હું સેન્ટ ઝેવિયર્સમાં અભ્યાસ કરી ચૂકેલી છું, એટલે સેન્ટ ઝેવિયર્સ એક આઈડિયલ સ્કૂલ મારા માટે હતી.
હમ હમ હમ
એટલે ટીચરનું પ્રોફેશન એટલે જ પસંદ કર્યું હતું કે એક શાળા કે જે આપણે આમ જોઈ શકીએ, કલ્પના કરી શકીએ કે બાળકના સર્વાંગી વિકાસમાં હંમેશા પ્રયત્નશીલ રહે એમ.
હમ હમ પ્રયત્ન, હા.
એટલે ટીચર બની ગઈ અને નોકરી પણ મળી ગઈ. સરકારી શિક્ષક તરીકે જ્યારે નોકરી મળી ત્યારે એવું થયું કે સરકારી શાળા અને પ્રાઇવેટ શાળામાં અપ જમીનનો ફરક છે.
હમ
પણ અમદાવાદ નોકરી કરતી હતી એટલે એમ થયું કે હવે તો બદલી કરાવવાની છે, એટલે બદલી કરાવી.
હમ
આણંદની ઘણી બધી શાળાઓ મેં જોઈ, પણ એ બધી જ શાળાઓમાં મેં ગોપાલપુરા શાળા જ્યારે મેં જોઈ ત્યારે એમ થયું કે ખરેખર સરકારી શાળા પણ પ્રાઇવેટ શાળા જેવી હોઈ શકે.
હમ
વાતાવરણ જુઓ કે શિક્ષણની બાબત હોય કે બાળકના સર્વાંગી વિકાસની બાબત હોય, દરેક બાબતમાં પ્રાઇવેટ શાળાની જેમ બાળકના સતત અને સર્વાંગી વિકાસ માટે શાળા પ્રયત્નશીલ છે.
હમ હમ પ્રયત્નશીલ છે.
એટલે આ પ્રયત્નો થકી આપણને પણ મનમાં એક ઉત્સાહ જાગે કે બાળકને માટે આપણે કંઈક કરવું છે, અને એના માટે જ મને આ શાળા પસંદ કરવાનું મન થયું.
હમ કરી કરવું છે.
એટલે જ બેન જે કામ કરે છે એમાં પણ અમે એમને હર હંમેશ સાથ આપીએ છીએ.
અને જે રીતે આપ શાળાને ખીલવી રહ્યા છો એ માટે બીબીએન તરફથી આપને શુભેચ્છાઓ અને પ્રાર્થનાઓ. Thank you very much. વાલા મિત્રો, આપણે જોયું કે શૈલીનબેનની જે કાર્ય પદ્ધતિ છે એ હંમેશા બાળકને એક સારો નાગરિક કેવી રીતે બનાવવો એ તરફની છે. મને ખબર છે આ શાળામાં એક વખત ફેશન શો પણ યોજાયો હતો અને એ બતાવે છે કે ગોપાલપુરા જેવા નાનકડા ગામમાં ફેશન શો જેવી ઇવેન્ટ યોજીને વિશ્વ સાથે બાળકો કેવી રીતે કદમ મિલાવી શકે એનું પણ શિક્ષણ આપવામાં આવે છે. આપણે સામાજિક મૂલ્યોની જવાબદારી બેને જે રીતે વર્ણવી એ જોઈ આપે કે ગામમાંથી વ્યસન મુક્તિ, પાણીનો બગાડ અટકાવવો, શાળાની ચારે બાજુ કમ્પાઉન્ડ વોલ બનાવવી તેમજ શાળામાં આવતા અનિષ્ટ તત્વોને દૂર કરવા જેવી ઘણી બધી બાબતો બેનના કાર્યકાળમાં આપણે જાણી અને જોઈ.
તે સાથે સાથે એમની સાથે કામ કરનારો સ્ટાફ પણ એમને એટલો જ મદદરૂપ થાય છે. અને ઘણી વખત મેં પણ માર્ક કર્યું છે, બીબીએન જ્યારે કોઈનો ઇન્ટરવ્યૂ લેતું હોય ત્યારે થોડું ઓબ્ઝર્વેશન કરે છે, તો બેન હંમેશા એમની સ્કૂલ કઈ રીતે આગળ આવે એમાં જ એ હંમેશા રચાપચા રહેતા હોય છે. આવા આપણા સમાજમાં ઘણા બધા વિરલાઓ છે, ઘણી બધી પ્રતિભાઓ છે જે પોતાનામાં રહેલા માનવીય મૂલ્યો અન્યનામાં રોપીને ખૂબ આગળ વધે. સમાજ શિક્ષણ થકી જ સુદૃઢ અને સુંદર બને છે. એ વિભાવનાને ખરા અર્થમાં ચરિતાર્થ કરવા માટે યોગ્ય છે અને એ લોકો કામ કરી રહ્યા છે. ઘણા લોકો અમને અમારી જાણમાં નથી હોતા, પણ તેમ છતાં એ લોકો સાયલન્ટ કામ કરી રહ્યા છે. તો એ એક શિક્ષક તરીકે, એક ઉમદા માનવ તરીકે આપણે સમાજને આપેલી ભેટ છે. આપ આગળ પણ આ કાર્ય કરતા રહેશો અને આ કાર્ય સરળતાથી આગળ વધે, સાથે સાથે પડકારો આવે તો તમને એમાંથી ઘણી બધી શક્તિ મળે છે, જેનાથી આવું નવું કશું કરી શકાય છે. ગોપાલપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી શૈલીનબેન ડાભી તેમજ કેમેરામેન વિજય બીબીએન સાથે હું દીપક વાઘેલા, ગોપાલપુરા પ્રાથમિક શાળા.
पल हो गम का या हो खुशी का, प्रभु से हमको मिलाता है।
નમસ્કાર.
जन जन के मोबाइल में है, जन जन के मोबाइल में है, देश विदेश में इसके फैन। BBN BBN हमारा प्यारा BBN, BBN BBN हमारा प्यारा BBN।